પરમાત્મા સર્વાવતારી શ્રી હરિના ગૃહ ત્યાગની કથા આવે છે, જે આપણે સાંભળશું. અનંતના કલ્યાણ માટે, અનંત મુમુક્ષુઓના મોક્ષ માટે, પોતાના પ્રેમી ભક્તોના મનોરથ પૂરા કરવા માટે સ્વામિનારાયણ ભગવાને ઘરનો ત્યાગ કર્યો. એક દિવસે વહેલી સવારે ભાઈ અને ભાભી હજુ તો ઘરમાં સૂતા છે. નાના ભાઈ ઈચ્છારામજી પણ સૂતા છે. ખૂબ વહેલા ઉઠીને પરમાત્મા ચાલી નીકળ્યા. ભગવાને જ્યારે ઘરનો ત્યાગ કર્યો ત્યારે પોતાની સાથે શું શું વસ્તુ લીધી? શરીરની સાનુકૂળતા માટે એક પણ વસ્તુ ભેગી રાખી ન હતી. દાખલા તરીકે જંગલમાં ચાલવાનું છે માટે ચાખડી પણ નહીં. ઓઢવા માટે કે પહેરવા માટે કોઈ ગરમ ધાબળા પણ સાથે લીધા નહીં. શરીર ઉપર કોપીન ધારી એના ઉપર મૃગચર્મ લપેટી લીધું. પાણી ગારવા માટે એક વસ્ત્રનો કટકો, હાથમાં કમંડળું, શાલિગ્રામની પૂજા અને ચાર શાસ્ત્રોનો ગુટકો, આટલી જ વસ્તુ સાથે લીધી. એક પણ ચીજ શરીરની સુખાકારી માટે ન લીધી. લગભગ બ્રાહ્મ મુહૂર્ત થવાની તૈયારી હતી, એટલે કે ચાર વાગવાનો સમય હતો. એ વખતે પ્રભુ જાગ્રત થયા. સહેજ નજર કરી કે ભાઈ અને ભાભી જાગી તો નહીં ગયા ને? મને જોઈ નથી ગયા ને? એ ખાતરી કરી ઘરના ઉંબરા ઉપર એ ખાતરી કરી ઘરના ઉંબરા બહાર પહેલો જમણો ચરણ મૂક્યો. પછી પાછું વાળીને જોયું નહીં. ઘરની બહાર પગ મૂક્યા પછી જે પાછું વાળીને જુએ છે એનો ત્યાગ સફળ થતો નથી. માણસ જ્યારે ક્યાંક જાય છે ત્યારે છોકરાને બૈરા ઉંબરા સુધી જાય છે અને આવજો આવજો બૂમો પાડે છે. એ નહીં કહો તોય પાછો આવવાનો જ છે. ક્યાં જવાનો છે? જેણે ઉંબરા બહાર પગ મૂક્યા પછી પાછું વળીને જોયું એનો ત્યાગ નિષ્ફળ છે. ઘનશ્યામ મહારાજે ઉંબરા બહાર ચરણ મૂક્યો. ઘરનો ચોક વટાવ્યો. સડસડાટ ચાલવા લાગ્યા. ધીમે ધીમે નહીં. માણસો જાગે એ પહેલાં અયોધ્યાના રાજમાર્ગો પાર કરીને સરયુ નદીને કિનારે પહોંચ્યા. હજુ અંધારું હતું. આટલા વહેલા કોઈ હોડીવાળા પણ ન હતા. ઘનશ્યામ મહારાજ ઊભા રહ્યા. હોડી આવે તો એમાં બેસી સરયુ ઉલ્લંઘી જાવું. અયોધ્યાથી ઉત્તર દિશામાં જવું હોય ત્યારે સરયુ પાર કરવી પડે. કોઈ હોડીવાળો તો આવ્યો નહીં, પણ એક અસુર આવ્યો અને ઘનશ્યામ મહારાજને જોઈ ગયો. એ અસુર હોવા છતાં ભાગ્યશાળી હશે. પ્રભાતે ઉઠીને પરમાત્માના દર્શન થયા. પ્રભાતના સમયમાં જેણે પ્રભુનું સ્મરણ થાય, નિંદ્રા નિંદ્રાના ત્યાગની સાથે જેણે નારાયણનું ચિંતન થાય એ સદભાગી છે. સરયુના પવિત્ર કિનારે શ્રી ઘનશ્યામ મહારાજના દર્શન થયા. એ અસુરનું કેટલું પુણ્ય! પણ હજુ એ પરમાત્માને ઓળખી શક્યો નથી. શત્રુ તરીકે જ જુએ છે. અસુર તો ખુશ થયો. આજે વહેલી સવારે પૂરા એકાંતમાં અમારો શત્રુ મને એકલો એકલો મળી ગયો છે. વાહ વાહ, મારું કામ ફતેહ. વગર વિચારી એણે દોટ મૂકી અને પ્રભુને ઉચક્યા. ઉચકીને પૂરી તાકાતથી સરયુમાં ફેંકી દીધા. વર્ણીરાજે વિચાર કર્યો, ચાલો એક પંથને દો કાજ. એક તો સરયુનું પ્રાપ્ત સ્નાન પતી ગયું અને આ રીતે સરયુ પાર થઈ ગઈ અને આ રીતે સરયુ પાર થઈ જશે. હોડીવાળાની કાંઈ જરૂર ન પડી. સરયુ નદી પ્રત્યક્ષ નદી છે. આપણી સંસ્કૃતિ એમ છે કે ગંગા, યમુના, સરસ્વતી, સરયુ આ બધી નદીઓ પાછળ એક એક આત્માઓ છે. પ્રત્યક્ષ સરયુ નદીને આવીને સ્વામિનારાયણ ભગવાનને કહ્યું કે પ્રભુ આવો, મારા હાથમાં બિરાજો, આપ કહો ત્યાં સામે કાંઠે મૂકી દઉં અને સેવા મળશે. ભગવાન કહે છે ના, કોઈની સેવા લે તો એને તપમાં વિઘ્ન આવે. ત્યાગીઓ, તપસ્વીઓ, સિદ્ધ પુરુષો જેટલી બીજાની સેવાનો ઉપયોગ કરે એટલો એના તપમાં ક્ષય થાય. શક્ય હોય ત્યાં સુધી પોતાના શરીર માટે બીજાની સેવા ઓછામાં ઓછી ઉપયોગ લેવી. સત્કાર્ય માટે અનેકની સેવા લેવી. શરીર માટે ઓછામાં ઓછા માણસોની સેવા લેવી. ભગવાન કહે છે કે હે સરયુ, અમે તપ કરવા માટે નીકળ્યા છીએ એટલે તમારી સેવા અત્યારે નહીં સ્વીકારીએ. સરયુના નીરમાં પ્રભુ તણાતા તણાતા બાર ગાંવ દૂર નીકળ્યા.